ગીર સોમનાથમાં વર્તમાન સ્થિતિને અનુલક્ષીને જિલ્લા કલેક્ટર શ્રી એન વી ઉપાધ્યાયના માર્ગદર્શનમાં ગીરસોમનાથ ઇન્ડિયન રેડક્રોસ તેમજ અન્ય સંસ્થાઓના સહયોગ થકી વેરાવળ મણિબેન કોટક સ્કૂલમાં મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું છે. જેથી આ કેમ્પ થકી આશરે પંદરસો જેટલા બ્લડ યુનિટ્સ એકત્ર કરવામાં આવશે. જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે વર્તમાન સ્થિતિમાં જો બ્લડની જરૂરિયાત ઊભી થાય તે માટે આ આયોજન કરાયું છે. કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય તો તેને સંપૂર્ણ રીતે પહોંચી વળવા સક્ષમ બની શકાય. બત્રીસ બેડની વ્યવસ્થા તેમજ મેડિકલ ટીમ્સ થકી સુનિયોજિત વ્યવસ્થામાં નાગરિકોને બ્લડ ડોનેટ કરી રહ્યા છે. ઇન્ડિયન રેડક્રોસના પૂર્વ ચેરમેન શ્રી કિરીટભાઈ ઉનડકટે જણાવ્યું હતું કે ભારત દેશની રક્ષા કરવા જે સેનાના જવાનો દેશની સુરક્ષા માટે સતત કાર્યરત છે, ત્યારે સરહદ પર સંઘર્ષના સમયે ઘાયલ જવાનો માટે લોહીની જરૂર ઉદ્ભવે અને અન્ય જરૂરિયાતમંદ દર્દીઓ માટે પણ લોહી ઉપલબ્ધ રહે તે માટે મેગા બ્લડ ડોનેશન કેમ્પ આયોજિત કરાયો છે. સેવાના આ મહાયજ્ઞમાં સહભાગી થનાર તમામને મહાનુભાવોના હસ્તે સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા હતા.
સાંપ્રત પરિસ્થિતિમાં આપણા સૈનિકોને કે નાગરિકોને કોઈપણ મેડિકલ ઇમરજન્સી ઉપસ્થિત થાય તે સંજોગોમાં બ્લડની અછતના કારણે કોઈ વિપરીત પરિણામ ના આવે તેવા ઉમદા હેતુથી આજે ગીરસોમનાથ જિલ્લાના વહીવટીતંત્ર અને ઇન્ડિયન રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે શહેરના, જિલ્લાના તમામ અગ્રણી લોકોને સાથે રાખીને, તમામ સમાજોને સાથે રાખીને આજે આપણે આ એક મહા રક્તદાન શિબિરનું અહીંયા આયોજન કર્યું છે. આ આયોજન સવારે નવ વાગ્યાથી આપણે બ્લડ ડોનર ડોનર્સ જે છે એ આવી રહ્યા છે.